જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈમાં ફોર્મ કઈ રીતે ભરવાનું છે એની બેઝિક માહિતી આપણે આ વિડીયોમાં આપશું. તો જે લોકોને ફોર્મ ભરવાના બાકી છે તે લોકો ખાસ જોજો અને મિત્રોને શેર કરજો, જેથી તમામને માહિતી મળી રહી અને કોઈને પ્રોબ્લેમ ના આવે અને ફોર્મ રિજેક્ટ ના થાય. મિત્રો, તો સૌપ્રથમ આપણે આ ગૂગલ અથવા ક્રોમ ખોલવાનું છે, તેની અંદર ઓજસ વેબસાઇટ પર જવાનું છે. જેવું ઓજસ પર ઓકે મારશો એટલે આવી રીતના ઇન્ટરફેસ આવશે. તો તમારે મિત્રો પહેલાં મને ઘણાના મેસેજ આવ્યા છે કે ડાયરેક્ટ અહીંયા ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ અને આ એપ્લાય પર ઓકે મારે છે અને અહીંયાથી ડાયરેક્ટ આ ગુજરાત પોલીસ બોર્ડ સિલેક્ટ કરી અને અહીંથી ડાયરેક્ટ ફોર્મ ભરવાની ટ્રાય કરે છે. તો મિત્રો, એવું નથી. સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રજિસ્ટ્રેશન, એના પર ઓકે મારશો, ત્યારબાદ એપ્લાય પર ઓકે મારશો, ત્યાર પછી ત્યાર પછી જો અહીંયા લખ્યું છે કે વન ટાઈમ જે રજિસ્ટ્રેશન તમારું છે તમારે આ ઉમેદવારને કરવું પડશે, બરાબર. અહીંયા એક I agree પર ઓકે મારવાનું. I agree પર ઓકે કરશો એટલે અહીંયા ઉમેદવારની પ્રથમ માહિતી આવશે. તો અહીંયા તમારે મિસ્ટર, કોઈ બેન હોય તો એ મિસિસ કરવાનું, બરાબર છે. તો તમારે મિસ્ટર, પછી અહીંયા તમારું સરનેમ આવશે, ઓકે, સરનેમ, પછી અહીંયા આવશે તમારું ફર્સ્ટ નામ, ફાધરનું નામ, મધરનું નામ. તો મિત્રો, તમારે જે માર્કશીટ છે એ પ્રમાણે તમારું નામ લખવાનું થશે. માર્કશીટમાં પહેલાં તમારું નામ હોય ભલે હોય, અહીંયા પહેલાં સરનેમ માગી છે, તમારે સરનેમ લખવાની છે, પછી ફર્સ્ટ નામ તમારું નામ લખવાનું છે, પછી ફાધરનું નામ લખવાનું છે, પપ્પાનું નામ લખવાનું છે, પછી મમ્મીનું નામ લખવાનું છે. ત્યાર પછી અહીંયા મેલ ફિમેલ જે હોય સિલેક્ટ કરવાનું. ત્યાર પછી તમે જોઈ શકો કે ડેટ ઓફ બર્થ, ઓકે, તો ડેટ ઓફ બર્થમાં તો ડેટ ઓફ બર્થ તમે જોઈ શકો છો, બરાબર. એક મિનિટ હો, આપણે એક પેન લઈ લઈએ એટલે હા, તો અહીંયા આવશે ડેટ ઓફ બર્થ, બરાબર છે. તમારી જે જન્મ તારીખ છે તે અહીંયા સિલેક્ટ કરવાની થશે, બરાબર છે. ત્યાર પછી તમે જો મેરેજ થયેલા હોય તો મેરિડ, બાકી અનમેરિડ, બરાબર. તો અનમેરિડ તમારે સિલેક્ટ કરવાનું થશે અહીંયા, બરાબર. ત્યાર પછી કેટેગરી, અહીંયા ખાસ ધ્યાન રાખજો, જે કેટેગરી સિલેક્ટ કરવાની છે તેમાં તમે જોઈ શકો છો બધી કેટેગરી એમાં ખુલ્લી છે. તમે જો જનરલ બીજા રાજ્યના હોય અને જે જનરલમાં આવતા હોય ગુજરાતના, એ લોકોને પહેલાં જનરલ સિલેક્ટ કરવાનું છે. જેવું જનરલ સિલેક્ટ કરશો એટલે નીચે એક પણ એક ઓપ્શન અનામત માટેનું ઓપન નહીં થાય, બરાબર છે. પછી બીજું ઓપ્શન જોઈએ ઈડબ્લ્યુએસ. જો તમે ઈડબ્લ્યુએસમાં આવો છો, તમારી પાસે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ છે, જાતિનો દાખલો છે, તમે ઈડબ્લ્યુએસ સિલેક્ટ કરજો. ત્યાર પછી ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ નંબર આવશે, બરાબર. તો અહીં તમારો સર્ટિફિકેટ નંબર, પછી અહીંયા ડેટ આવશે, પછી અહીંયા પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારી, તો કે કોણે આપ્યું છે, તો કે ટીડીઓમાંથી કઢાવ્યું છે કે ડીસીમાંથી, બરાબર. એ તમે તાલુકામાંથી કઢ્યું હોય તો મામલતદારમાંથી જે કઢ્યું હોય એ તમારે સિલેક્ટ કરવાની છે. પછી અહીંયા પ્રમાણપત્ર કયા રાજ્યમાંથી કઢાવેલ, તો કે ગુજરાત, બરાબર છે. આપણે ગુજરાત માટે અનામત છે એટલે ગુજરાત, ઓકે. પછી અહીં ત્રીજું સિલેક્ટ કરીએ આપણે એસસી, શિડ્યુલ કાસ્ટ. જે લોકો શિડ્યુલ કાસ્ટમાં આવતા હોય એ લોકો એસસી સિલેક્ટ કરશે. ત્યાર પછી અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ નંબર, તમે જાતિનો દાખલો ના નંબર અહીંયા નાખવાના આવશે. ત્યાર પછી અહીંયા ડેટ અને અહીંયા કયા રાજ્યમાંથી કઢાવેલ છે, ગુજરાત, બરોબર છે. ગુજરાત માટે જ છે અનામત. એટલે અહીંયા તમે જે એસસી કાસ્ટમાં ભાઈઓ બહેનો આવે છે એ લોકો અહીંયા ડિટેલ ફિલઅપ કરશે એટલે તમને અનામત મળશે, બરોબર. તમારે બીજું કાંઈ એડ કરવાનું થતું નથી, એક જાતિનો દાખલો આવશે, બરોબર, એસસીવાળાને. ત્યાર પછી આપણે એસટી જોઈએ તો એસટીમાં જે ભાઈઓ બહેનો આવે છે તેને અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ એટલે જાતિનો દાખલો નાખવાની ડિટેલ નાખવાની છે, બરોબર છે. તમારું જે કાસ્ટ સર્ટિફિકેટ એના નંબર, એની ડેટ અને કયા રાજ્યમાંથી કઢાવેલું છે. તો એસટી અને એસસી કેટેગરીની જાતિનો દાખલો આપવાનો છે. ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટવાળા ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ જોઈ લ્યો, અહીંયા ઈડબ્લ્યુએસનું તમારે સર્ટિફિકેટ પ્રમાણપત્ર જે હોય છે, બરોબર, ઈડબ્લ્યુએસનું, એના નંબરને નાખવાના છે. અને લાસ્ટમાં આવે છે ઓબીસી, એસઈબીસી. જો આમાં બે વસ્તુ માગી છે, જે લોકો એસઈબીસીમાં આવે છે, જેટલા લોકો ભાઈઓ અને બહેનો છે એસઈબીસીમાં ઓબીસીમાં આવે છે, બરોબર છે, એ લોકોને કાસ્ટ સર્ટિફિકેટ નંબર, અહીંયા પહેલાં કાસ્ટ સર્ટિફિકેટ નંબર નાખવાના થશે. ત્યાર પછી છે કે એની ડેટ અને કયા રાજ્યમાંથી કઢાવેલ છે, ગુજરાત. અને નીચે છે નોન ક્રિમિલિયર. જો ભાઈ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એક ઓબીસીવાળા પાસે જ માગ્યું છે એટલે અનામત માટેનું, ઓકે. તો અહીં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટના નંબર આવશે, અહીંયા ડેટ આવશે અને પ્રમાણપત્ર આપનાર અધિકારીની સહી આવશે, ઓકે. હવે આગળ જોઈએ તો એ ખાસ ધ્યાન રાખજો કે જનરલવાળાને કાંઈ અનામત માટેના ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી, ઓકે. અને ઈડબ્લ્યુએસને ઈડબ્લ્યુએસ સર્ટી આપવાનું છે. એસસી અને એસટી આ બંને કેટેગરીના ભાઈઓ બહેનોને જાતિનો દાખલો આપવાનો છે. અને એસઈબીસીવાળા, એસઈબીસીમાં જે ભાઈઓ બહેનો આવે છે એ લોકોને કાસ્ટ સર્ટિફિકેટ અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બે વસ્તુ આપવાની છે, ત્યારે તમને અનામત મળવાપાત્ર છે. હવે આગળ જોઈએ કે કોમ્યુનિકેશન ડિટેલ, ઓકે. તો એમાં તમારે તમારું પ્રેઝન્ટ એડ્રેસ, પછી રાજ્ય, આ બધું ગુજરાત ને જિલ્લો તમારો જે હોય, તાલુકો, પિનકોડ ને પરમનન્ટ એડ્રેસ ને અહીંયા પણ સેમ સ્ટેટ ને મોબાઈલ નંબર, આ બધું બેઝિક છે, ઓકે. તો મોબાઈલ નંબર તમારી પાસે જે ચાલુ હોય મોબાઈલ નંબર એ જ નાખજો આમાં, કેમ કે એમાં ઓટીપી આ તે બધું આવશે, બરોબર. અને અહીંયા ઈમેલ આઈડી, તમારા મોબાઈલમાં તમે જોયું પ્લે સ્ટોરમાં અથવા યુટ્યુબમાં જોશો અથવા જીમેલમાં જોશો, તમારી ઈમેલ આઈડી હશે તમારા ફોનમાં, એ જ ઈમેલ આઈડી એ નાખવી. પછી આ છે રીટાઈપ ઓફ મોબાઈલ નંબર, બરોબર. તમારો મોબાઈલ નંબર એને એ જ નાખજો અને અહીંયા ઈમેલ પણ એને એ જ નાખવાનું છે, બરાબર બરોબર છે. નેશનાલિટી ઇન્ડિયન જ આવશે, ઓકે. પછી આગળ વાત કરીએ અધર માહિતીની. તો અધર માહિતીમાં શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવે મેળવવા લાયક ધરાવો છો? જો ભાઈ તમારી પાસે કોઈ બી નેશનલના, ઇન્ટરનેશનલ કે સ્ટેટ લેવલના તમારી પાસે સર્ટિફિકેટ હોય તો તમારે યસ કરવાનું છે, ઓકે. જો યસ કરશો એટલે અંદર ડિટેલ નાખવાની આવશે. જો યસ કર્યું એટલે અહીંયા એવું જો નેમ ઓફ સ્પોર્ટ, ઓકે. તો આમાં જે આમાં જે કબડ્ડી જે લખ્યું છે, જો કબડ્ડી, એથ્લેટિક્સ, ક્રિકેટ, ખોખો, ગોળાફેંક, ઘોડેસવારી, તો આ બધી ગેમ્સ છે. આ ગેમ્સમાં તમારી પાસે હોય સ્ટેટના, નેશનલના, તો તમારે આ સિલેક્ટ કરવાના છે, બરોબર છે. એટલી ગેમ આપી છે, બરોબર. તો એટલી ગેમમાંથી કોઈ પણ તમારી પાસે સર્ટિફિકેટ હોય સ્ટેટના, નેશનલના, તો તમારે એમાં ઓકે કરવાનું છે. ઓકે, મતલબ તમે હાલો એથ્લેટિક્સનું હોય છે નેશનલનું અથવા સ્ટેટ લેવલનું, તો પછી અહીંયા જો સ્પોર્ટ લેવલ તો એ સિલેક્ટ કરવાનું છે. તમારે ભાઈ કયું છે? તો કે નેશનલ, ઇન્ટર યુનિવર્સિટી અને આ કઈ છે અખિલ ભારત શાળા સંઘ. જો આ બધી ત્રણ વસ્તુ છે, નેશનલ, ઇન્ટરનેશનલ, ઇન્ટર યુનિવર્સિટી અને અખિલ ભારત શાળા સંઘ, એટલી વસ્તુ ચાર વસ્તુમાંથી તમારે ભાઈ હશે ને તો જ હાલશે. સ્ટેટ લેવલમાં પણ માર્ક આપશે નહીં. ઓકે, રમત લીધા, ભાગ લીધાનું વર્ષ અને સત્તાધિકારી, બરોબર છે. પછી અહીંયા લખ્યું છે કે ફિઝિકલી ચેન્જ, તમારામાં કંઈ પ્રોબ્લેમ હોય અહીંયા તો અહીંયા લખવાનું છે. ઓકે, એમાં કંઈ નથી તો કંઈ નથી કરવાનું, એમાં અડવાનું જ નથી, not applicable, બરોબર. ત્યાર પછી અહીંયા છે વિધવા, તો વિધવા જે બહેનો ભાઈઓ ભાઈઓ તો ન હોય, સોરી, જે વિધવા બેન છે, બરોબર છે, તો અહીંયા યસ કરવાનું છે. યસ કરશો એટલે અહીંયા સર્ટિફિકેટના નંબર નાખવાના આવશે. ઓકે, હવાર હવારમાં ઉઠી ઉઠીને વીડિયો બનાવું એટલે થોડીક ભૂલ થશે, બરોબર. અહીંયા નો કરવાનું છે, જો નથી તો નો. ઓકે, પછી અહીંયા લખ્યું છે કે એક્સ સોલ્જર, તો તમે આર્મી, નેવી અથવા એરફોર્સમાંથી હોય માજી સૈનિક તરીકે તો અહીંયા યસ કરવાનું છે. અને જો યસ કરશો એવું તરત અહીંયા તારીખ માગશે, કઈ તારીખે તમે સર્વિસ જોઈન કરી અને ક્યારે તમે રિટાયર્ડ થયા છે, બરાબર. માજી સૈનિક ઓળખ કાર્ડ અહીંયા આપવાનું છે, તમે શેમાંથી મતલબ છો, બરાબર છે એ. અને Currently working as Gujarat state government employee, તમે અત્યારે હાલ જોબ કરો છો ગુજરાત પોલીસમાં અથવા કોઈ પણ નોકરી, તો એ યસ કરવાનું છે. જેવું યસ કરશો એટલે એની અંદર ડિટેલ માગશે, સર્વિસ અને ખાતાનું નામ. ખાતામાં હું જો પોલીસમાં છું તો મારે અહીંયા ગુજરાત પોલીસ વિભાગ, મતલબ અહીંયા મારે પોલીસ ખાતું સિલેક્ટ કરવાનું છે. અને ઉપર અહીંયા જોઈનિંગ ડેટ, મેં ક્યારે જોઈન કર્યું, તો કે મેં ભાઈ દસ ફેબ્રુઆરીએ પોલીસ ખાતામાં જોઈન કર્યું છે, બરાબર છે. પછી અહીંયા લેંગ્વેજની માહિતી, લેંગ્વેજની માહિતીમાં ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી, તો બધામાં રીડ, રાઇટ ને સ્પીક, તો બધામાં આપણે અહીંયા છે ને યસ કરાવી દેવાનું છે. ઓકે, કાંઈ જોયા વગર બધામાં યસ કરાવી દેજો, બીજું એમાં કાંઈ નથી. ઓકે, એ થઈ જાય. ત્યાર પછી અહીંયા છે કે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા માટેની અગત્યની સૂચના, જો તમે જોઈ લેજો ખાસ. ઓકે, ફોટો, તો અહીંયા તમારે છે ને ફોટો તમારો અપલોડ કરવાનો છે. ચૂઝ ફાઇલ પર ઓકે મારશો અહીંયા એટલે તમારું મોબાઈલમાં ફોટાની જે ગેલેરી ખુલી જશે, ત્યાંથી તમારે તમારો ફોટો અપલોડ કરવાનો છે અને અહીંયા અપલોડ પર ઓકે મારવાનું છે. એ થઈ જાય પછી અહીં તમારે સાઇન અપલોડ કરવાની છે. સાઇન સિલેક્ટ કરી કોરા પેજમાં, બરોબર, તમારી સાઇન કરી ફોટો પાડીને અહીં અપલોડ કરી દેવાની છે. ઓકે ઓકે તો એ થઈ જાય પછી તમારે અહીંયા કરવાનું છે યસ, કે આથી હું ખાતરીપૂર્વક જાણું છું કે ઉપર જણાવેલ વિગતો મારી સાચી છે, બરોબર છે, કાંઈ પણ થશે તો એની જવાબદારી મારી રહેશે અને બરોબર એવું બધું. અને અહીંયા યસ કરી અને તમારે અહીંયા સેવ આપી દેવાનું છે. ઓકે, જેવું સેવ આપશો, આ તમારે બધું બાકી છે નાખવાનું એટલા માટે આવું આવ્યું છે. જેવું સેવ આપશો એટલે તમારું વન ટાઈમ રજિસ્ટ્રેશન થઈ જશે. તમારા મોબાઈલમાં રજિસ્ટ્રેશન પાસવર્ડ, સોરી, ઓલા જે રજિસ્ટ્રેશન નંબર છે ને એ આવી જશે. ઓકે, તો આવી રીતના તમે આ રજિસ્ટ્રેશન પહેલાં તમારે કરવું પડશે. ઓકે, રજિસ્ટ્રેશન કરશો, રજિસ્ટ્રેશન થઈ જાય, તમારું રજિસ્ટ્રેશન તમારા પાસે નંબર આવી જાય, પાસવર્ડ આવી જાય, પછી તમે એ થઈ જાય એ બધું કમ્પ્લીટ, પછી તમારે અહીંયા ઓનલાઈન એપ્લિકેશનમાં જવાનું છે. ઓકે, ઓનલાઈન એપ્લિકેશનમાં જવાનું છે, એપ્લાય પર ઓકે મારવાનું છે. ત્યાર પછી અહીંયા છે સિલેક્ટ ડિપાર્ટમેન્ટ, એમાં સિલેક્ટ કરવાનું છે. અહીંયા ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ આવશે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણ સર્વાંગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડર. તો અહીંયા તમારે એપ્લાય પર ઓકે મારવાનું છે. એપ્લાય પર ઓકે મારશો એટલે આવી રીતના ઇન્ટરફેસ આવશે. એ અહીંયા એપ્લાય નાવ પર ઓકે મારવાનું છે. પછી અહીંયા તમારે રજિસ્ટ્રેશન નંબર, જે પહેલાં રજિસ્ટ્રેશન અહીંયા કર્યું હતું, બરોબર છે, જો તમને બતાવું, અહીંયા આપણે રજિસ્ટ્રેશન કર્યું હતું ખબર હમણાં થોડી વાર પહેલાં, એના રજિસ્ટ્રેશન નંબર આવશે. એ રજિસ્ટ્રેશન નંબર આખા અહીંયા આઠ આંકડાના છે, એ નાખવાના છે. અહીંયા તારી જન્મ તારીખ નાખવાની છે અને પછી ઓકે મારવાનું છે, apply with O T R. Okay, જેવું એપ્લાય પર એપ્લાય વિથ ઓટીઆર પર ઓકે મારશો એટલે આવી રીતના બધું આવી જશે, બરોબર છે. હા, તો અહીંયા તમારે શું કરવાનું છે તો કે સિલેક્ટ પીએસઆઈ, લોકરક્ષક અને બંને. તો જે લોકોને ખાલી પીએસઆઈમાં ભરવાનું છે, ઓકે, મારે આ વખતે પીએસઆઈમાં જ ભરવાનું છે તો હું અહીંયા પીએસઆઈનું સિલેક્ટ કરીશ. જે ભાઈને ખાલી કોન્સ્ટેબલમાં સિલેક્ટ ફોર્મ ભરવાનું છે એટલે ખાલી લોકરક્ષક બાર પાસ હોય, ખાલી લોકરક્ષક અહીંયા સિલેક્ટ કરજો. અને જેને કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેમાં ભરવું છે ફોર્મ, એ લોકો આ બોથ સિલેક્ટ કરશે. ઓકે, એ થઈ જાય એટલે તરત અહીંયા તમારું માર્કશીટ પ્રમાણે સરનેમ, ફર્સ્ટ નેમ, ફાધરનું નામ, મધરનું નામ આ રીતના નાખી દેવાનું છે, બરાબર છે. ત્યારબાદ મેલ ફિમેલ, ભાઈઓ બહેનો જે હોય એ રીતના સિલેક્ટ કરવાનું છે. અહીં તમારી જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. જો મેરેજ થઈ ગયા હોય તો મેરિડ, બાકી અનમેરિડ, બરાબર છે. અહીંયા કેટેગરી, અહીંયા ખાસ ધ્યાન રાખજો, જનરલ, જો જનરલ સિલેક્ટ કરશો તો અહીંયા કંઈ એડ કરવાનું નહીં કે. ઈડબ્લ્યુએસ સિલેક્ટ કરશો તો અહીંયા તમારે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ નંબર ને બધું એડ કરવાનું થશે, મેં પહેલાં આગળ કીધું એમ. એસસી સિલેક્ટ કરશો તો જાતિનો દાખલો એડ કરવાનું કહેશે, બરાબર છે. નંબર એસટી કરશો તો પણ જાતિનો દાખલો આવશે. અને ઈડબ્લ્યુએસ સોરી એસઈબીસી કરશો તો અહીંયા તમારે કાસ્ટ સર્ટિફિકેટ, જાતિનો દાખલો અને ક્રિમિલિયર, બરાબર, બે વસ્તુ એડ કરવાની થશે. અહીંયા તમે જોઈ શકો છો પહેલાં ફોર્મમાં ભર્યું એ રીતે બધા તમારે એડ્રેસ ને આ તે બધું નાખવાનું છે, મોબાઈલ નંબર ને ઓટીપી, સોરી ઈમેલ અને મોબાઈલ નંબર. ઓકે, એ પહેલાં વિડીયોમાં આગળ કીધું એ પ્રમાણે. પછી અહીંયા તમે જોઈ શકો રમતગમતના અહીંયા, હા, અહીંયા આધાર કાર્ડ છે. જો અહીંયા તમારે આઈડી કોઈ પણ આપી શકો તમે, એમાંથી જો આધાર કાર્ડ આપી શકો, વોટર આઈડી આપી શકો, બરાબર, ઇલેક્શન કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ આપી શકો, પાન કાર્ડ આપી શકો, પાસપોર્ટ આઈડી આપી શકો, passbook with photograph issue by bank or post office, આમાંથી કોઈ પણ વસ્તુ તમે આમાં આપી શકો, બરાબર છે.
એક આદું આધાર સિલેક્ટ કરી અને અહીંયા આધાર કાર્ડ નંબર આવશે, બરાબર? અહીંયા તમારા આધાર કાર્ડ નંબર હોય એ તમારે સિલેક્ટ કરવાના છે. આધાર કાર્ડ નંબર સિલેક્ટ કરશો ત્યારબાદ શું તમે રમતગમતના વધારાના માર્ક મેળવો મેળવવા લાયક ધરાવો છો? તો અહીંયા તમે જે સિલેક્ટ કર્યું એ અહીંયા આવી જશે. યસ કરશો તો અહીંયા તમારી ગેમ, ઓકે, અહીંયા ગેમ સિલેક્ટ કરવાનું આવશે. ઓકે, ગેમ સિલેક્ટ કરશો, અહીંયાનું વર્ષ ને બધું આવશે. ઓકે, આ તો બેઝિક તમને કીધું એ. પછી અહીંયા ખાસ ધ્યાન રાખજો, બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર, તમે શું નોલેજ ધરાવો છો કોમ્પ્યુટરનું? તો કંઈ યસ કરવાનું છે. ઓકે, બધા મિત્રો અહીંયા યસ કરશે. તમારી પાસે ટ્રિપલ સી હોય કે ના હોય કાંઈ જરૂર નથી. ઓકે, અહીંયા યસ તમારે ટીક કરવાનું છે. વિધવા હોય એને યસ, બાકી અહીંયા નો. પછી તમે એક્સમેન હોય, માજી સૈનિક, તો યસ, બાકી અહીંયા નો. બાકી અહીંયા બધી ડિટેલ ભરવાની થશે, મેં આગળ વિડીયોમાં કીધું એ પ્રમાણે, બરાબર? રાજ્યના પોલીસ દળમાં constable, head constable, S I, S I, A S I, અન્ય કોન્સ્ટેબલરી તરીકે હાલ, હા, આમાં જે લોકો હાલ નોકરી પર છે એ લોકોને યસ કરવાનું છે, બરાબર? હું કોન્સ્ટેબલ નોકરી કરું છું, મારે યસ કરવાની થશે અને અહીંયા એની જોઈનિંગ ડેટ આવશે. ઓકે, તો એ રીતે અને અહીંયા હોદ્દો આવશે, બરાબર? પછી અહીંયા લેંગ્વેજ, મેં પહેલાં વિડીયોમાં આગળ કીધું એમ ઇંગ્લિશમાં બધામાં તમારે યસ યસ ટીક કરી દેવાનું છે, બરાબર છે? એ થઈ જાય પછી અહીંયા બારમા ધોરણની ડિટેલ નાખવાની છે, ધોરણ બારની. તો અહીંયા આવશે, સિલેક્ટ પર ઓકે મારશો, બરાબર છે? સોરી, અહીંયા ગ્રેજ્યુએશનની ડિટેલ છે, તો અહીંયા મેં બીએસસી કર્યું તો બીએસસી સિલેક્ટ કરવાનું છે. અહીંયા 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 સોરી ઉપર રહી ગયું છે, બારમા ધોરણની અહીંયા આવશે. ઓકે, તો તમારે અહીંયા પર્સન ટકા લખવાના, જેટલા ટકા થતા હોય રિઝલ્ટમાં એટલા ટકા, ક્લાસ જે હોય A B C first second class એ. પછી અહીંયા બોર્ડનું નામ, પાસિંગ યર્સ. વીડિયો મોટો થઈ જાય એટલે જવા દઈએ ફટફટ, બરાબર? અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા તમારે બાર, તમે કોન્સ્ટેબલમાં ભર્યું હોય ફોર્મ, તમારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય, બરાબર? તો તમારે એ વધારાની પેલી નાખવી હોય, બરાબર છે? તો અહીં તમે રનિંગ જે કોલેજ કરતા હોય તો રનિંગ એ રીતના કરીને નાખવું હોય તો નાખી શકો અહીંયા અંદર. આમાં તો ડાયરેક્ટ રિઝલ્ટ જ માગે છે. ઓકે, તો એ રહેવા દેજો. જે લોકો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે એ લોકોને અહીંયા બધી ડિટેલ નાખવાની થશે. ઓકે, પોસ્ટ ગ્રેજ્યુએશન હોય તો અહીંયા એની ડિટેલ નાખવાની છે. ઓકે, થાકી ગયો હું તો. અહીંયા એનસીસી કરેલું હોય તો યસ કરવાનું છે, એનસીસી સર્ટિફિકેટ આવશે, બરાબર, નંબર. પછી અહીંયા આવશે કે have you pass diploma, bachelor degree, post graduation diploma, post graduation degree from Raksha Shakti University. Okay, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, જે લોકોએ રક્ષા રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં કરાવ્યું હોય આ, અને અથવા N F S U, okay, National Forensic Science યુનિવર્સિટીમાં, તો એના વધારાના માર્ક મળવાપાત્ર છે, બરાબર? કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં અલગ અલગ માર્ક મળશે, તો અહીંયા યસ કરવાનું છે, બરાબર? કર્યું હોય તો યસ, બાકી નો. ઓકે, એ થઈ જાય. પછી અહીંયા તમારે ખાસ ધ્યાન રાખજો, બારમાનીને જે માર્કશીટ અપલોડ કરવાની છે, બરાબર છે? તમે મોબાઈલમાંથી અપલોડ કરી શકશો અથવા તમે જે ફોર્મ ઓનલાઈન ભરો છો ત્યાં તમે સ્કેન કરીને તમારું રિઝલ્ટ સ્કેન કરીને અપલોડ કરવાનું રહેશે, અથવા મોબાઈલની અંદર સારી પ્રિન્ટમાં, મતલબ જે રિઝલ્ટનો ફોટો તમે પાડ્યો હોય તો સરખી રીતે આમાં અપલોડ કરવાનું છે, રિજેક્ટ ન થાય એ રીતનું ધ્યાન રાખજો. ઓકે, એ થઈ જાય પછી અહીંયા આવશે યસ લાસ્ટમાં કે હું ખાતરીપૂર્વક જાહેર કરું છું કે મેં જાહેરાતમાં દર્શાવેલ બધા જ નિયમો અને શરતો વાંચી સમજીને અને મેં ફોર્મ ભર્યું છે, કંઈ પણ થશે તો એની જવાબદારી મારી રહેશે અને જે ભરતી બોર્ડ કહેશે એ મને માન્ય રહેશે. અહીં યસ કરી અને સેવ આપી દેવાનું છે. ઓકે, જેવું સેવ આપશો એટલે તમારી પાસે એક નંબર આવશે. પાછું અહીંયા ઓનલાઈન પાછું અહીંયા ઓનલાઈન એપ્લિકેશનમાં જવાનું છે. પછી અહીંયા તમારે અપલોડ ફોટો અને સિગ્નેચર, પહેલાંમાં અપલોડ તમે રજિસ્ટ્રેશનમાં કરી દીધું છે તો અહીંયા અપલોડ કરવાની જરૂર નથી. બાકી જે લોકોને બાકી છે એ લોકો અહીંથી અહીં એપ્લિકેશન નંબર તમારા આવશે, બરોબર છે? જો અહીંયા તમે એક્ઝામ્પલ તરીકે તમને બતાવું, જો અહીંયા જો અહીંયા લખ્યા છે, અહીંયા તમારે અહીંયા આવશે એલ આર બી, પછી લીટો હોય છે બે હજાર ચોવીસ પચીસ, પછી અહીં જે તમારો નંબર હશે એ આ રીતના તમારા જે નંબર હશે એ તમારે ફોનમાં આવ્યા છે અને સ્ક્રીનશોટ લઈ લેજો અને કોપી કરી લેજો. એ એપ્લિકેશન નંબર અહીંયા તમે એડ કરશો અને જન્મ તારીખ એડ કરશો એટલે ઓકે કરશો એટલે તમારે ફોટો અપલોડ કરવાનું અહીંયા આવશે. ઓકે, એ થઈ જાય પછી તમારે કન્ફર્મ પર જવાનું છે નીચે. ઓકે, અહીંયા કન્ફર્મ પર જવાનું છે, એપ્લિકેશન કન્ફર્મ કરવાનું છે. આ જે મેં તમને બતાવ્યા હમણાં નંબર, એ નંબર તમારા ફોનમાં આવ્યા છે, સ્ક્રીનશોટ લઈ લેજો. એ એપ્લિકેશન નંબર અહીં નાખવાનો છે, બર્થ ડેટ અહીં નાખવાની છે. ઓકે કરશો એટલે તમારી એપ્લિકેશન કન્ફર્મ થઈ જશે. ઓકે, કન્ફર્મ થઈ જશે. પછી એ થઈ જાય પછી તમારે પ્રિન્ટ એપ્લિકેશનમાં જવાનું છે. પ્રિન્ટ એપ્લિકેશનમાં જઈ સિલેક્ટ જોબ કરવાની છે. અહીંયા તમારે આ જે ગુજરાત પોલીસ દળ એ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારા કન્ફર્મેશન નંબર, આઠ આંકડાનો કન્ફર્મેશન નંબર તમારી પાસે આવી ગયો છે આવી રીતના, બરોબર છે? પછી અહીંયા જન્મ તારીખ જે હોય એ જન્મ તારીખ નાખી દેવાની છે. પછી અહીંયા જે લોકો એસસી, એસટી, ઈડબ્લ્યુએસ ને ઓબીસી એ લોકોએ ડાયરેક્ટ પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મમાં ઓકે મારવાનું છે. ને જે લોકો જનરલ કેટેગરીના અધર સ્ટેટના છે એ લોકોએ ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીઝ આ ભરી દેવાનું છે અને આ પણ તમારે ડાઉનલોડ કરી લેવા. ઓકે, તો આવી રીતના આખી પ્રોસેસ છે. પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ઓકે મારશો એટલે તમારા આમું તમારું જે ફોર્મ ભરાયેલું છે એ તમારી સામે આવી જશે. ઓકે, પ્રિન્ટ એપ્લિકેશનમાં જઈને એટલે આ એટલા સ્ટેપ તમારે ફોલો કરવાના છે. પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું છે, ખાસ ધ્યાન રાખજો, નવા નવા છે એ લોકોને રજિસ્ટ્રેશન કરવાનું છે. અને જે લોકોએ પહેલેથી ફોર્મ ભરેલા છે, મતલબ કે ગઈ ભરતીમાં ભરેલા છે, એ લોકો પાસે ડાયરેક્ટ રજિસ્ટ્રેશન નંબર હશે, જોઈજો, જીમેલ ચેક કરજો, એ લોકો ડાયરેક્ટ આ આમાં જશે. ઓકે, એ લોકો ડાયરેક્ટ ઓનલાઈન એપ્લિકેશનમાં જશે. ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ અને તમે ડાયરેક્ટ એપ્લાય પર ઓકે મારજો. ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ એપ્લાય પર ઓકે મારજો. ડાયરેક્ટ સિલેક્ટમાં આ ગુજરાત પોલીસ સિલેક્ટ કરી એપ્લાય પર ઓકે મારી, અહીં એપ્લાય નાવ પર ઓકે મારી અને ડાયરેક્ટ અહીંયા રજિસ્ટ્રેશન નંબર નાખશો એટલે તમારું જે ફોર્મ જૂનું છે એ ખુલી જશે. ઓકે, એટલે આવી રીતના આખી પ્રોસેસ છે. ફોર્મ ભરવામાં ભૂલ કરતા નહીં, નકર ફોર્મ રિજેક્ટ થશે. ઓકે, વીડિયો બહુ મોટો થઈ ગયો છે. ઓકે, જ્યારે કોલ લેટર આવે એ કોલ લેટર ડાઉનલોડ કરવાના થશે. ઓકે, પ્રિલિમિનરી એક્ઝામને બરોબર છે. જો આવી રીતના બધું સિલેક્ટ કરવાનું આવશે એટલે આ Ojas online app job application system પર બધું થશે. તો આવી રીતના ફોર્મ ભરવાનું પહેલાં રજિસ્ટ્રેશન ફોર્મ ભરજો, પછી ઓનલાઈન એપ્લિકેશનમાં જઈને એપ્લાય ઉપર જજો. ઓકે, તો આ હતું બેઝિક માહિતી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ફટાફટ શેર કરી દેજો તમારા બધા ગ્રુપમાં, એટલી હેલ્પ કરજો. બરોબર, ઇન્સ્ટાગ્રામમાં તો ચોસઠ પાંસઠ કે જેવા થઈ ગયા છે, બરોબર છે. આપણે યુટ્યુબમાં પણ વધારવાના છે, બધા હેલ્પ કરજો આટલી. ઓકે, ના સમજાય તો કોમેન્ટ કરજો. ચાલો તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.